તાપી જિલ્લાના કુકરમુંડામાં આદિવાસી યુવક સાથે પોલીસનો અમાનવીય વલણ. આદિવાસી સમાજે રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર આપ્યું. તાપી જિલ્લાના કુકરમુંડા વિસ્તારમાંથી આદિવાસી સમાજ માટે ખળભળાવનારી ઘટના સામે આવી છે, જેમાં પોલીસકર્મી દ્વારા આદિવાસી યુવાનને નગ્ન કરીને માર માર્યો હતો. મળતી માહિતી મુજબ, 21મી જૂનના રોજ રાત્રે આશરે 8:30 કલાકે એક આદિવાસી યુવકને પોલીસ દ્વારા કોઈ ગુનાહિત પુરાવા વિના નગ્ન કરીને ગાડી પર બેસાડી લઈ માર મારવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં આક્રોશ છવાઈ ગયો છે અને આદિવાસી સમાજ દ્વારા કડક કાર્યવાહી અને ન્યાયની માંગણી કરવામાં આવી છે. આ ઘટનાને લઈ સ્થાનિક સમાજના આગેવાનો, અગ્રણી લોકો તથા પીડિત પરિવારજનોને કુકરમુંડા મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આવેદનપત્ર મુજબ, આ ઘટના માત્ર વ્યક્તિગત નથી, પણ સમગ્ર આદિવાસી સમાજના માન સન્માનને આંચ પહોંચાડે તેવી છે. આદિવાસી આગેવાનો દ્વારા મુકાયેલા માંગણીઓમાં દોષિત પોલીસ કર્મચારીઓ સામે એસસી એસટી અત્યાચાર નિવારણ અધિનિયમ તથા આઈપીસી કલમો 330, 341 અને 342 હેઠળ તાત્કાલિક ગુનો દાખલ કરવો, દોષી પોલીસ કર્મચારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાના પ્રયાસો કરવામાં આવે, પીડિત પરિવારને તાત્કાલિક ન્યાય અને યોગ્ય વળતર આપવામાં આવે, આદિવાસી સમાજના અધિકારીઓને સન્માન જળવાઈ રહે તે માટે કાયદેસર પગલાં લેવાય. આ મામલે સમાજના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો 10 દિવસની અંદર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો સમગ્ર આદિવાસી સમાજ રસ્તા પર ઉતરી ઉગ્ર આંદોલન કરશે અને તેની સમગ્ર જવાબદારી પ્રશાસનની રહેશે. આ બાબતે મામલતદાર કચેરીએ લેખિત અરજી સ્વીકારી છે અને આગળની કાર્યવાહી માટે તંત્રને અવગત કરાવવામાં આવ્યું છે. કુકરમુંડામાં પોલીસે આમ જનતાને સુરક્ષા આપવાને બદલે આ પ્રકારની ઘટનાઓને અંજામ આપે છે તેવા આરોપો પણ સ્થાનિકોમાં ઉઠી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે તાપી જિલ્લા તંત્ર અને પોલીસ વિભાગ દોષિતો સામે શું પગલાં ભરે છે અને આદિવાસી સમાજને ન્યાય મળે છે કે નહીં.